ઓડિશામાં એક પ્રથા છે કે માઘસર મહિનામાં ગુરુવારના દિવસે અહીંની સ્ત્રીઓ મહાલક્ષ્મીની વિશેષ પૂજા અર્ચના કરે છે અને સ્વયં લક્ષ્મી પોતે ભગવાન જગન્નાથજીની આજ્ઞા લઈને પુરીનું મંદિર છોડી તેમના ભક્તોના ઘરે આશીર્વાદ દેવા માટે જાય છે તો એકવાર મહાલક્ષ્મીએ આ સમયમાં વૃદ્ધ ડોસીમાનું એક સ્વરૂપ લીધું અને અલગ અલગ ઘરોમાં જવા લાગ્યા અને ત્યારે તેમણે જોયું કે સવારે સૂર્યોદય થયાનો સમય ઘણો વીતી ગયો હતો અને છતાં પણ એક મોટા ઘરના વેપારીના ઘરની વહુ હજી સુધી સૂઈ રહી હતી અને તેના કારણે તેના ઘરમાં હજુ સુધી સાફ સફાઈ થઈ ન હતી અને ના તો કોઈ પૂજાપાઠ થયા હતા આજой મા લક્ષ્મી એક વૃદ્ધ ડોશીમાના સ્વરૂપમાં તે ઘરમાં ગયા તો એ ઘરમાં એક વૃદ્ધ ડોશી હતા તેની પાસે ગયા અને તેમણે કહ્યું કે અરે ડોશીમા આ શું આજે તો મા લક્ષ્મીની વિશેષ પૂજાનો દિવસ છે અને તમારા ઘરની સ્ત્રીઓ હજી સુધી ઊંઘી રહી છે આ સારી વાત નથી આજે તો તમારે સવારે જલ્દી ઉઠી માં લક્ષ્મી દેવીની વિશેષ પૂજા કરવાની હોય ને માં લક્ષ્મીની વાત સાંભળી તે ઘરની લોસી બોલી અહંકાર અને ઘમંડથી બોલી અરે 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 તું કોણ છે મને શીખવાડવા વાળી અમારી ઉપર તો પહેલેથી જ માં લક્ષ્મીની કૃપા છે અમારે કોઈ જરૂર નથી પૂજાપાઠ કરવાની સાંભળ્યું ને તે હવે જા અહીંથી તારો ઉપદેશ કોઈ બીજાને આપજે જેને આની જરૂરત હોય ખબર નહીં કે આ કે સવાર સવારમાં ચાલે આવે છે એ ડોસી આવું બોલી જ્યારે મા લક્ષ્મી આવ સાંભળ્યું એટલે ચૂપચાપ ત્યાંથી ચાલ્યા ગયા અને સાથે સાથે તે ઘરની વેપારીના ઘરનું બધું જ વૈભવ સુખ સંપત્તિ લેતા ગયા અને હવે સાચે સાતેજ વેપારીનું ઘર એટલું દુખી અને દરિદ્ર થઈ ગયું કે તેમના ઘરેથી ભિક્ષા તેમને ઘરે ઘરેથી ભિક્ષા માંગવાના દિવસ આવી ગયા અને ત્યાર પછી મા લક્ષ્મી એ ગામમાં એ ગામમાં ગયા જ્યાં ચંડાળ જાતિના લોકો રહેતા હતા ત્યાં જઈને લક્ષ્મીજી એક ચંડાળના ઘરમાં ગયા અને તેમને જોયું કે તે ચੰડાળ જાતિની એક સ્ત્રી સવારમાં જલ્દી ઉઠી ગઈ હતી અને તેણે આખા ઘરની સફાઈ કરી અને માં લક્ષ્મીની પૂજાની તૈયારી કરી રહી હતી આ જોઈ માં લક્ષ્મી અત્યંત પ્રસન્ન થયા અને માં લક્ષ્મીએ તે ઘરમાં ધન વૈભવ ઈશ્વર્યની વૃદ્ધિ કરી અને પછી માં લક્ષ્મી અલગ અલગ ઘરોમાં જઈ રહ્યા હતા સવાર-સવારમાં ત્યારે સવારમાં જગન્નાથજી અને બલરામજી ચક્કર લગાવવા એટલે કે આટો મારવા નીકળ્યા હતા ત્યારે ભગવાનને અને બલરામજીએ જોયું કે લક્ષ્મીજી ચંડાળોના ઘરમાં જઈ રહ્યા છે આ જોઈ મોટાભાઈ બદરામને બહુ ગુસ્સો આવ્યો ભગવાન બદરામ જગન્નાથજીને કહે છે કે જો તો ખરા કાના તારી પત્ની ચંડાળના ઘર માં જઈ રહી છે શું તેને ખબર નથી કે આ લોકો અશુદ્ધ હોય છે આ ચંડાળ જાતિના લોકો કોઈ પણ પ્રકારના નિયમોનું પાલન નથી કરતા અને લક્ષ્મીજી તો તેમના ઘર માં ગયા બદરામજી કહે છે તે હવે આપણા મંદિરમાં પ્રવેશવા યોગ્ય નથી રહી લક્ષ્મી માટે હવે તારી પત્ની લક્ષ્મી દેવીનો ત્યાગ કરવો પડશે હવે મિત્રો હવે મિત્રો અહીં હું એક વાત સ્પષ્ટ કહેવા માંગુ છું કે અહીં ચંડાળ જાતિનો અર્થ જન્મથી નહીં પણ કર્મથી છે ચંડાળ કોઈ જન્મથી નથી નીચી જાતિ નથી પરંતુ આ એ લોકો છે જે વૈદિક ધર્મ અને નિર્દોષોનું પાલન નથી કરતા જે અવૈધ કાર્યમાં લુપ્ત રહે છે પછી ભલે તે ઉચ્ચ કોટિરના બ્રાહ્મણ જાતિ હોય કે ગમે તેવા ઊંચા કે નીચી જાતિના લોકો હોય તો બદરામ ભગવાનનો વિચાર અહીં નીચી જાતિનો નથી પણ એવા નીચા કર્મ કરવાના માટેનો છે એના એવું ન વિચારશો કે બદરામ ભગવાન નીચી જાતિના લોકોની ઉપેક્ષા કરે છે તો ચાલો આગળ સાંભળી જ્યારે જગન્નાથજીએ બદરામજીને આવી વાત સાંભળી તો તેમને મોટું આશ્ચર્ય થયું તેમણે તેમના ભાઈ બદરામને સમજાવવાની ઘણી કોશિશ કરી ભગવાન કહે છે કે ભાઈ લક્ષ્મી દેવી તો પહેલેથી જ મારી પાસેથી અનુમતિ એને લઈ લીધી હતી કે આજના દિવસે તેના ભક્તોના ઘરે જશે અને માં લક્ષ્મીની પૂજા તો બધા જ કરી શકે ને તો પછી તે એક બ્રાહ્મણ અને એક ચંડાલમાં ભેદભાવ કેવી રીતે કરી શકે આવું ન બોલો બંદ્રામભાઈ લક્ષ્મીજીને મંદિરમાંથી نکالવાની વાત ન કરો પણ મોટા ભાઈ તો મોટા ભાઈ છે તે તેમની વાત પર તો અડગ જ રહી ગયા તે બોલ્યા એ હું કઈ ન જાણું મે આદેશ આપી દીધો ને તેનું પાલન કરો કાના તારે પત્નીનો ત્યાગ તારો કરવો જ પડશે નહીં તો આમ કહીને બલરામ ભગવાન અટકી ગયા પણ જગન્નાથજી ભાઈ બલરામની વાત કાપતા કહે છે કે તે વાતને મજાકમાં લેવાનો પ્રયત્ન કર્યો અને ઉપવાસ કરતા બોલ્યા નહીં તો શું ભાઈ ચાલો ચાલો ને આ બધી વાતને છોડો મને બહુ ભૂખ લાગી છે ચાલો ચાલો જલ્દીથી પેટ પૂજા કરવા જઈએ એમ પણ સવાર સવારમાં તમે મને બહુ ચલાવ્યો છે થાકી ગયો છો હું ચાલો પાછા મંદિરે જઈએ આપણો ભોગ તૈયાર હશે ત્યાં પણ નહીં આ તો મોટા ભાઈ છે આને તમે વાતોમાં ન ફસાવી શકો ન ઘુમાવી શકો બસ બલરામજી તેની વાત પર અડગ જ રહ્યા બસ તેને સાફ સાફ શબ્દોમાં તેમણે નિર્ણય સંભળાવી દીધો અને બોલ્યા કે જો કાના તું મને આવી રીતે મૂર્ખ બનાવવાની કોશિશ ન કર તારી વાતોમાં ફસાવાનો ઉલજાવાનો પ્રયાસ ન કર ઠીક છે તારી બધી ચતુરાઈ હું સમજું છું

કે તમે આજે એક ચંડાળના ઘરમાં ગયા હતા માટે માટે એમ કહીને મોટા ભાઈ બલરામજી આજ્ઞા છે કે હવેથી તમે આ શ્રી મંદિર માં પ્રવેશ નહીં કરી શકો આ સાંભળી માં લક્ષ્મી ને આશ્ચર્ય થયું તે દુખી થયા અને બોલ્યા કે સ્વામી હું તમે તો જાણો છો કે હું તમારી આજ્ઞા અનુમતિ લઈને જ દરેક વર્ષે આ માગસર મહિનામાં હરેક સમયે દરેક ભક્તોને ઘરે હું આશીર્વાદ આપવા જાઉં છું તો આમાં મેં શું અપરાધ કર્યો મેં તમને આવો કે તમે મને આવો દંડ આપી રહ્યા છો અને મેં કોઈ મારી અને જો કોઈ મારાથી ભૂલ થઈ પણ છે તો આપણા લગ્નના સમયે તમે જ તો મારા પિતાને વચન આપ્યું હતું કે તમે મારા દસ અપરાધ માફ કરશો તો પછી અચાનક મને આ મંદિરની બહાર નીકાળવા માટે કેવી રીતે તમે વિચારી શકો સામી હવે આમ લક્ષ્મીજી ભગત જગન્નાથજીને કહે છે પણ જગન્નાથજી માટે આ લક્ષ્મી દેવીના સવાલનો કોઈ જવાબ ન હતો પાછા તે મૌન જ ઉભા રહ્યા અને તેના મૌન ના અર્થ હતો કે તેના મોટા ભાઈની આજ્ઞાની સામે તે પણ લાચાર હતા અને આ પ્રકારે ચૂપચાપ ઉભા રહેતા જોઈને લક્ષ્મી દેવીને બહુ ક્રોધ આવ્યો અને પછી માં લક્ષ્મીએ જગન્નાથજીને શ્રાપ આપી દીધો અને આ શ્રાપ અત્યંત ભયંકર હતો તેમણે જગન્નાથજીને કહ્યું આગળનો

જેનો ભગવાન જગન્નાથજીને ડર હતો હવે આખા મંદિર માં જગન્નાથજી અને બલરામજી એકલા રહી ગયા લક્ષ્મીજી ના જવાથી પૂરું આખું મંદિર શાંત થઈ ગયું બધું જ ઐશ્વર્ય અને સમૃદ્ધિ નષ્ટ થઈ ગઈ બધા જ ભંડાર ગૃહ ખાલી થઈ ગયા હવે શ્રી મંદિર માં ના તો શ્રી દેવી લક્ષ્મી હતા અને ન કોઈ ભોજનની ભોજન હતું અને બીજા દિવસે સવારે જગન્નાથજી અને ભગવાન બલરામ ભોગની વાત જોઈને બેઠા પણ કોઈ ભોગ ધરાવા આવ્યું નહીં એટલે બલરામ ભગવાન કાના ને કહે છે શું વાત છે કાના કે કોઈ ભોગ લઈને આવ્યું નહીં આટલું મોડું કેમ થયું એટલે જગન્નાથજીએ તેમના પેટ પર હાથ મૂકીને ઉદાસ મુખથી ઉત્તર આપ્યો કે ભાઈ આજથી કોઈ ભોગ નહીં આવે કેમ કે લક્ષ્મી દેવી તેના સેવકોની સાથે આ મંદિર છોડીને ચાલ્યા ગયા છે ત્યારે ભગવાન બલરામજી આ વાત સાંભળી સાંભળી અને કહે છે કે એમ વાત છે ચાલો કઈ વાંધો નહીં સારી વાત છે જો લક્ષ્મી દેવી એ ભૂલ કરી છે તો પ્રાયશ્ચિત તો કરવું જ પડશે ને કઈ વાંધો નહીં આપણે જાતે જ આપણે ભોગ બનાવી લઈશું આમ વિચારીને જગન્નાથજી અને બલરામ ભગવાન રસોઈ ઘરમાં પ્રવેશ કરે છે અને ત્યાં જઈને જોયું તો પૂરો ભંડાર ખાલી છે બંને ભાઈને અત્યંત ભૂખ લાગી તો તેમણે વિચાર્યું કે ચાલો આપણે કોઈના ઘરે જઈને ભિક્ષા માંગી લઈએ આમ વિચારીને તેમણે કર્યો બંને ભાઈએ અને ઘરે ઘરે જઈને ભિક્ષા માંગવા લાગ્યા જેથી કરીને લોકો તેમને ઓળખી ન શકે જો તેમની પાસેથી તો લક્ષ્મી દેવી ચાલ્યા ગયા હતા માટે તેના મોઢા ઉદાસ થઈ ગયા હતા અને કોઈ પણ તેમને જોવાનું પસંદ કરતા ન હતા તો પછી તેને ભિક્ષા કોણ આપે એવામાં માં લક્ષ્મી દેવીની આજ્ઞાથી સૂર્ય દેવે તેમના તાપનો પ્રકોપ પણ વધારી દીધો પરિણામ સ્વરૂપે ખૂબ આકરી ધૂપ ખૂબ તડકો જગન્નાથજી અને બલરામજી ખૂબ ખરાબ તાપમાં રેતીમાં તેમને ચાલવું પડી રહ્યું હતું ભૂખ અને તરસ હેરાન થઈ ગયા તેમણે એક તળાવ જોયું પણ જેવા જ ભગવાન તે તળાવ પાસે પહોંચ્યા તો તળાવનું પાણી પણ સુકાઈ ગયું હતાશ થઈને એક ઝાડ પાસે ગયા અને વિચાર્યું કે આ વૃક્ષ અમુક આ વૃક્ષમાં અમુક કુમળા પાન છે તે ખાઈને પેટ ભરી લઈએ આમ વિચાર કર્યો પણ જેવા જ ભગવાન તે પાનને હાથ લગાવે છે તો પાન તોડવા માટે તો ઝાડના બધા જ પાન ખરીને સુકાઈને નીચે પડી ગયા અને આ પ્રકારે આખો દિવસ પૂરો થયો અને સંધ્યા થઈ ગઈ પણ આખો દિવસ નીકળી ગયા બાદ પણ ના તો તેમને કોઈ ખાવા મળ્યું કે ન કઈ પીવા મળ્યું છેલ્લે થાકી હારીને એક મંદિર પાસે પહોંચ્યા તે મંદિરમાં પ્રસાદનું વિતરણ થઈ રહ્યું હતું ભગવાને તે લોકોને વિનંતી કરી કે તેમને કોઈ પ્રસાદ ખાવા માટે આપે પણ તમે તો જાણો છો લક્ષ્મી માનો ક્રોધ કેવો હોય તેમને કોઈ ખાવાનું આપવા માટે તૈયાર જ ન હતો તેવામાં એક વૃદ્ધ સ્ત્રી તેમના ઉપર તેને દયા આવી ગઈ તે વૃદ્ધ ડોસીને દયા આવી કે તે બે નાના પાત્રમાં થોડા મમરા ખાવા આપવા માટે ભગવાનને આપે છે આવે છે પાસે આ પ્રસાદ જોઈને બદ્રામ અને જગન્નાથજી પ્રસન્ન થઈ ગયા પણ શું તમને લાગે છે કે લક્ષ્મી દેવી તેમને એ પ્રસાદ ખાવા દેશે જી નહીં જેવા જ ભગવાન તે પ્રસાદને લેવા માટે હાથ ઉઠાવ્યા જે મમરા હતા તે ઉઠાવ્યા હાથમાં તો તે સમયે એક તેજ હવા આવી જોરદાર હવા આવી અને બધા જ મમરા ઉડી ગયા હવે મિત્રો જરા તમે કલ્પના તો કરી જુઓ કે તે જે સમયે જગન્નાથજી અને બલરામજીને કેવી સ્થિતિ થઈ છે તે એક જગન્નાથજી છે તેમના ભાઈ બલરામજી જેને દિવસમાં કેટલી વાર ભોજન ભોગ લગાવવામાં આવે છે જે એક સમયમાં જ છપ્પન ભોગ જમે છે એવા આપણા પ્યારા જગન્નાથજી અને બંદરામજીને આજે એક સુકાયેલા પાન પણ નથી મળી રહ્યા ખાવા માટે હવે તમે વિચાર જ કરી શકો છો કે તેમની શું હાલત થઈ હશે અને છેલ્લે તે બંને ભાઈઓએ થાકી હારીને કોઈકને પૂછ્યું કે ભાઈ અમને બહુ ભૂખ લાગી છે શું તમે મને કહી શકશો કે આ સમયે અમને ક્યાં ભોજન મળી શકશે તો કોઈ માણસે તેમને કહ્યું અવશ્ય જો તે જુઓ છો જે તમને સામે દેખાય છે તે ચંડાળુનું ગામ છે ત્યાં એક બહુ દયાળુ સ્ત્રી રહે છે તે પુણ્યશાળી અને દાનવીર પણ છે તે અવશ્ય તમને ભોજન આપશે ત્યાં તમે જાઓ આ સામે જગન્નાથજી બલરામજી તે ગામમાં ગયા તે સ્ત્રી ચંડાળ હતી પણ તેને પ્રેમપૂર્વક તેનો આદર સત્કાર કર્યો અને તેને કહ્યું કે તે હમણાં જ તેમના માટે ભોજન બનાવશે અને જમાડે છે પણ હવે આ તો બલરામજી છે તેમની ઈચ્છા ન હતી કે તે એક ચંડાળના હાથે બનાવેલું ભોજન ખાય માટે બલરામ ભગવાને તે સ્ત્રીને કહ્યું કે અમારું ભોજન અમે જાતે જ બનાવી લઈશું માટે તમે અમારા માટે ભોજન તૈયાર કરવાની વ્યવસ્થા કરી દો આ સાંભળી તે સ્ત્રી બોલી સારું જેવી તમારી ઈચ્છા તે સ્ત્રીએ તે ઘરમાં એક જગ્યા પર ચૂલો બનાવી દે આપ્યો અને બધો સામાન મૂકી દીધો સ્વચ્છ નવા વાસણો લાવીને મૂક્યા અને બદરામજીની ઈચ્છા અનુસાર બધી જ વ્યવસ્થા સામગ્રી બધી આપી દીધી હવે બદરામ ભગવાન જગન્નાથજીને કહે છે કે તું ભોજન બનાવ અને હું હમણાં સ્નાન કરીને આવું છું આમ કહીને પ્રસન્ન થઈને બદરામ ભગવાન સ્નાન કરવા ગયા અને ત્યાં પાછળ એકલા મૂકી ગયા જગન્નાથજીને હવે જગન્નાથજી પણ તેમના ભાઈની આજ્ઞા માનીને ભોજન બનાવવામાં ત્યાં બેસી ગયા પણ શું કરે ભોજન તો ત્યારે બનશે ને કે જ્યારે ચૂલો સળગશે તેમણે એટલી બધી કોશિશ કરી કે ચૂલો સળગ્યો જ નહીં પ્રગટ્યો જ નહીં હવે બલરામ ભગવાન સ્નાન કરીને પાછા આવી ગયા અને તે મનમાને મનમાં પ્રસન્ન થઈ રહ્યા હતા કે હવે કઈ ખાવા મળશે પણ બલરામજી જેવા જગન્નાથજી પાસે પહોંચ્યા તો તેમણે જોયું કે હજી સુધી જગન્નાથજીએ કંઈ પણ બનાવ્યું નથી અને પછી બલરામજીએ જગન્નાથજીને બરાબર ખબર લીધી બરાબર ભગવાનને ખખડાવ્યા અને બોલ્યા અરે તું કાના આ શું કરે છે શું તારાથી એક ચૂલો પણ નથી સળગતો કેટલો સમય થઈ ગયો હું સ્નાન કરીને પણ પાછો આવી ગયો પણ હજી સુધી તે ચૂલો પણ નથી સળગાવ્યો વાસણ પણ નથી મૂક્યું ચૂલા ઉપર ચાલ ખસ અહીંથી હું જાતે જ ભોજન બનાવું છું આપી દે મને બધી સામગ્રી બહુ ગુસ્સે થયા કારણ કે ભૂખ સહન થઈ રહી ન આમ કહીને બલરામજી ખુદ બેસી ગયા ચૂલા પાસે ચૂલો સળગાવવા માટે અને આશ્ચર્યની વાત તો એ હતી કે જેમ જેમ તે અગ્નિ કોશિશ કરે તો એમ જગ્યા પર વધારે ધુમાડો થવા લાગ્યો થયો બહુ જ વાર કોશિશ કર્યા પછી પણ ચૂલો સળગ્યો નહીં અને આખું ઘર ધુવાડા થી ભરાઈ ગયું અને બંને ખાસવા લાગ્યા બંને ખાંસી જોરદાર આવવા લાગી અને અંતે તે બંનેની આંખો માંથી તો પાણી નીકળવા લાગ્યા હવે અંતે થાકી હારીને જગન્નાથજી ભાઈ બદરામજી એતે ઘરની સ્ત્રીને કહ્યું કે કંઈ ખાવા માટે અમને આપી દો અને ચંડાળ શ્રી બંને ભાઈ માટે ભોજન બનાવીને લઈને આવી એ બંને ભોજન જમ્યા અને તેમને એ વાતનો અનુભવ થયો કે તે ભોજન સાચુંમાં સ્વાદિષ્ટ હતું તે સ્વાદ કંઈ જાણ્યો પહેચાન્યો હતો એવું લાગ્યું એ સ્વાદ એમને પહેલા ખાધેલું હોય એ સ્વાદ એમને પહેલા માણેલો હોય એવું એમને લાગ્યું તે સ્વાદ બિલકુલ એવો જ હતો જેઓ લક્ષ્મીજી તેમની માટે જમવાનું બનાવતા હતા અને ભોજનના અંતમાં તેમણે એક વિશેષ મિષ્ટાન પીરસ્યું એ શંડાળ જાતની સ્ત્રીએ જ્યારે તે મીઠાઈ એ બંને ભાઈઓએ ખાધી તો તેમને તરત જ આશ્ચર્ય થયું કારણ કે આ તે વિશેષ મીઠાઈ હતી જે લક્ષ્મીજી પોતે રોજ તેમના માટે બનાવતા હતા અને અને આ વિશે કોઈને પણ જાણકારી ન હતી તો પછી એ સ્ત્રી આ મીઠાઈ કેવી રીતે બનાવી આ જોઈ બંને ભાઈને વિશ્વાસ થઈ ગયો કે આ ઘરમાં લક્ષ્મી દેવી અવશ્ય છે અને ભોજન પણ તેમના દ્વારા જ બનાવવામાં આવ્યું છે નહીં તો આ ઘરની સ્ત્રીને કેવી રીતે ખબર પડી કે ભોજન કર્યા પછી જગન્નાથજી અને બલરામજીને વિશેષ મિષ્ટાન જોઈએ છીએ તો બસ બંને ભાઈને તેમની ભૂલોનો અહેસાસ થઈ ગયો એમની ભૂલ સમજાઈ ગઈ અને ખાસ કરીને બલરામજીને હવે તે હતા મોટા ભાઈ લક્ષ્મીજીના જેઠ તો તે લક્ષ્મીજી સાથે સીધા સીધા વાત કેવી રીતે કરે એટલા માટે તેમણે જગન્નાથજીને કહ્યું કે તે લક્ષ્મી દેવી પાસે જઈને માફી માંગે અને તેમનો હાથ પકડીને તેને મંદિરમાં લઈ આવે બલરામજીએ જગન્નાથજી દ્વારા લક્ષ્મીજીને એ સંદેશ પણ મોકલાવ્યો કે આજ પછી લક્ષ્મી દેવી જ્યાં ઈચ્છા હોય ત્યાં તે જઈ શકે છે તેમને ક્યારેય તેમના ભક્તો પાસે જવા માટે રોકવામાં નહીં આવે હવે મોટા મોટાભાઈની આજ્ઞા મેળવીને આપણા પ્યારા જગન્નાથજી આવી ગયા તેમની રીસાઈ ગયેલી પત્ની મા લક્ષ્મીજીને મનાવવા માટે જગન્નાથજીને આ પ્રકાર મનાવાથી લક્ષ્મીજી દેવી સંતુષ્ટ થઈ ગયા અને પાછા શ્રી મંદિરમાં જવા માટે તૈયાર થઈ ગયા લક્ષ્મીજીએ જગન્નાથજીને વચન આપ્યું કે જગન્નાથજીના મહાપ્રસાદ માટે ક્યારેય પણ કોઈ ઉચ્ચ નીચેનો ભેદભાવ ભેદભાવ નહીં કરવામાં આવે પછી ભલે તે બ્રાહ્મણ હોય કે ચંડાળ હોય સમાન રૂપેથી જગન્નાથજીનો પ્રસાદ લેવામાં આવશે તે બંને એક જ થાળીમાં ભોજન કરી શકે છે તો બસ આ જ હતું લક્ષ્મી દેવીના રિસાવાનું પરિણામ તો હવે તમે કહો કેવી લાગી મિત્રો આપ તમને ભગવાનની કથા જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો શેર કરજો અને મારી આ ચેનલે સબસ્ક્રાઈબ કરવાનો મિત્રો ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ